જય સ્વામિનારાયણ મિત્રો, આજે વિદ્યા મંદિર દિન એટલે કે Junagadh ની જે BAPS છાત્રાલય છે એનો દિવસ છે. મહંત સ્વામી મહારાજની હાજરીમાં વિદ્યા મંદિરના વિદ્યાર્થીઓ આજે પ્રસ્તુતિઓ કરવાના છે. તો ચાલો દર્શન કરી અને આપણે જઈએ વિદ્યા મંદિરની આ ઉત્સવ સભામાં.
કે આ કીર્તનના દિવ્ય ગાનમાં આપણે સૌ પણ એમની સાથે તાલબદ્ધ સ્વરાંજલિ સાથે જોડાઈ.
પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ હંમેશા એક વાક્ય એવું કહેતા કે લક્ષણ વગરનું શિક્ષણ એ ભક્ષણ કરે છે અને લક્ષણ વાળું શિક્ષણ એ રક્ષણ કરે છે. આજે આ 21મી સદીની અંદર મોબાઈલ, ઇન્ટરનેટ, સોશિયલ મીડિયાના માધ્યમથી આપણે અવનવી સમાજની અંદર હરણફાળ ફરતા થઈ ગયા છે.
મગ મગ મહેકે છે ધરા, ને જોડે થનગન હૈયા.
સંસ્કાર શિક્ષણ સ્વવિકાસના પાઠ શીખે સૌ વિદ્યાર્થી રે, શીખે પાઠ શીખે સૌ વિદ્યાર્થી.
મૂકવા આવે છે. હાલો જીગાભાઈ.
ના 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 હો, ના જીગા ના, મારે છોકરાને નથી ખોવો, નથી મૂકવો, નથી મૂકવો. અહીંયા કીનુને ભણવા નથી જ મૂકવો.
અરે પણ બાપુ કયો તો ખરા કેમ? ભણશે નહીં તો કરશે હું?
વાસ્તવમાં શરીર અને હૃદય બુઠ્ઠા તો નથી થઈ જતા ને? વિદ્યાર્થીને મોટો માણસ બનાવવામાં સારો માણસ બનાવવાનું ચૂકાઈ તો નથી જવાતું ને? જ્ઞાનની પાંખો તો નિશાળમાં મળી જશે, પણ તેને ઉડવાની દિશા કોણ બતાવશે?
તો હેમભા બાપુ, તમે બિલકુલ ચિંતા ના કરશો. અમારી Junagadh વિદ્યા મંદિરમાં તનની તંદુરસ્તીનો સંપૂર્ણ ખ્યાલ રાખવામાં આવે છે. યોગાસન, પ્રાણાયામ અને રમતગમત દ્વારા અમારું શરીર એકદમ તંદુરસ્ત રાખવામાં આવે.
મન ચિતવા એ તો બહુ દુર્લભ છે, જેવા તેવાનું કામ નથી. પણ અહીં ભગવાનની ભક્તિ કરે, ભગવાન સંબંધી બધી ક્રિયા કરે તો મન ચિતાય.
ખૂબ સારી રીતે લાભ આપ્યો બદલ આપણે જોરદાર તાળીઓથી પરમ પૂજ્ય સ્વામી બાપાનો પણ આભાર વ્યક્ત કરીએ.
છેલ્લા 50 મિનિટના સમયથી સ્વામી બાપા આપણી વચ્ચે આ વિદ્યા મંદિરના બાળકો દ્વારા જે વિશિષ્ટ કૃતિઓ રજૂ થઈ એમને નિહાળવા માટે આપણી
મિત્રો, મહંત સ્વામી મહારાજે 92 વર્ષની ઉંમરે હોવા છતાં પણ આ નાના નાના વિદ્યાર્થીઓને, એટલે કે આ વિદ્યા મંદિર દિન હતો આજે Junagadh નો, એમાં કેટલો સરસ લાભ આપ્યો તે આ વિડીયો પરથી જોઈ શકાય છે. અને આ વિડીયોને લાઇક કરો, શેર કરો અને નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય સ્વામિનારાયણ.